ઉપલેટામાં કાળજાર ગરમી અને ચાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે નગરપાલિકાના પાણી ન આવતા લોકો ત્રાહીમામ હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ખૂબ જ ઊંચો જઈ રહ્યો છે જેમાં સામાન્ય છે કે લોકોને પાણીની ખૂબ જ વધારે જરૂર પડતી હોય છે એવામાં જો સરકારી નળના પાણી ન આવે ત્યારે લોકોની શું હાલત થતી હોય છે તે સાફ જણાઈ આવે લોકોને ઉનાળાના ગરમીના પીવાના ટાઈમ વધુમાં વધુ પાણીની જરૂર જણાય છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ઘનશ્યામનગરના લોકો પીવાના પાણીથી વલખા મારી રહ્યા છે એક તો સમગ્ર ઉપલેટા શહેરમાં ચારથી પાંચ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે તેમાં પણ અમુક વિસ્તારોમાં પાણી બિલકુલ આવતા ન હોવાથી લોકો દ્વારા ફરિયાદો કરાઈ છે આથી પણ વધુ સ્થાનિક વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકાને અનેક વખત પાણી ન આવવા બાબત રજૂઆત કરાઈ છે અને સર્વખર્ચે પાણીની પાઇપલાઈનો પણ નખાવેલ છે તેમ છતાં પણ ઘનશ્યામનગર વિસ્તારમાં ઘણા સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે મારું નામ ખેમાભાઈ રબારી ગામ ઉપેડા હું ઘનશ્યામનગરનો રહેવાસી છું તકલીફ એ છે કે મારા એરિયાની અંદર આજથી કમસે કમ દસ થી ત્રીસ દિવસથી પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી મોટર મૂકવા છતાં આ એરિયાની અંદર પાણી મોટરમાં નથી આવતું કારણ કે નળમાં તો ઠીક કોઈ મોટરની અંદર પાણી ખેંચી નથી આપતી અને અમારો એરિયો જે છે એ બાલ એરિયો છે અમારે જે વસ્તી અમારા રબારી ભાઈઓની અને આહિર ભાઈઓની જે વસ્તી છે એની અંદર અમે ઢોર રાખ ઢોર રાખતા હોય છે અને આવો ઉનાળો છે ચાલીસ ડિગ્રી તડકો હોય છે તો નવા પાણીની તકલીફ હોય છે પાણી આપે એક કલાક એને કોઈ વાંધો નથી પણ કલાકમાં પાણી અમને પૂરું મળવું તો જોઈએ ને અત્યારે મારા પાણી પીવાનું તો ઠીક નાવાનું પાણી નથી તો અત્યારે ફિલ્ટર પ્લાન્ટ જેને બૈરાઓ એક એક ડોલું ભરીને આ પાણીનો વપરાશ કરે છે તો નગરપાલિકાની અંદર પણ અવારનવાર રજૂઆત હું કરું છું બીજા નંબરમાં કે આજથી અમારા સૌ ખર્ચે જે નગર નગરપાલિકા લાઈન છે એ અમારે અઢીનો ગેંડો નાખેલો હોય છે અમે અવારનવાર રજૂઆત કરેલી છે કે આની અંદર જે વિસ્તાર વધી ગયો છે જે અમારા ઘર દસ હતા એના બદલે ત્યાં ત્રીસ ઘર થઈ ગયા છે તો આ ગેંડાની અંદર પાણીનો સમાવેશ ન થાય અને છેવાડાના વિસ્તારમાં જે મકાનો આવેલા છે એને પૂરતું પાણી નથી મળતું તો અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પ્રમુખ હોય ચીફ ઓફિસર હોય આ કોઈ ધ્યાને લેતા નથી તો હમણાં ચૂંટણીનું આવશે ત્યારે વારંવાર આવી પબ્લિક પાસે આવશે પરંતુ અત્યારે ચાલીસ થી પિતાલીસ ડિગ્રી જે માણસો રહી ના શકતા અને સાંજે પાણી પીવાનું તકલીફ પડતી હોય પડતી હોય અને અમારો તો ખાસ કરીને જે એરિયો છે એના માટે પુષ્કળ જોઈએ છે તો નગરપાલિકાને જાગે અને તાત્કાલિક અહીંયા સર્વે કરાવે પાણી ન આવતું હોય તો પહોંચાડે એવી અમારી માંગણી છે જો માંગણી પૂરી નહીં કરે તો આ છે ચાર થી પાંચ દિવસની અંદર હું પચાસ થી સો બાયરાઓને લઈને નગરપાલિકાનો ઘેરાવ કરીશ એ મારી ચીમકી છે

હા પાણી નથી ટાકા ખાલી પડ્યા છે અમારે શું કરવું ચાર દિવસ પાણી આવે ચાર દિવસે પાણી નથી હરખું આવતું ન્યા જાય છે તો કોઈ જવાબ નથી આપતું પાણી વગર અમે શું કામ કરવું